બનાવીને રાખજે મારી, માણા ના થવા દેતી નહીં, મારી મેલડી થવા દેતી નહીં. સાહેબ, માતાનો ભૂવો હોય ને, માતાનો ભૂવો હોય ને, માતાના ભૂવાને સાહેબ એક જ માંગણી રખાય. મારી જોજે હો, માણાના નો થવા દેતી દેવી. મારી અમને તારા થઈને ઊભા રાખજે, આ જગ્યાની માલપા મારી મેલડી દેવી રાખજે, રાખજે. અને ભલામણા દેવી જ્યાં સુધી રીજી જાય ને, માતા રીજી જાય ને, તો જગતની માલપા સાહેબ રાજ કરાવે, રાજા કરીને રખડાવે, ઈ મેલડી જેવું ધર્મ છે. પણ સાહેબ એનો કેડો સુકાઈ જાય, હું પણ આનો જેથી પાવર આવી જાય ને કે મેલડી નહીં હું કાંઈક, હે, જેથી પાવર આવી જાય કે મેલડી નહીં મેં કરી બતાવ્યું, તેથી ભલામણા મારી મેલડી કે ઈ તો હાથમાં વાટકો લઈ ભિખારી બનાવે, બનાવે, મેલડી બનાવે. જોજો જોજો મારી વસતી, મારી મેલડી ના કયામાં ઉભા રેજો, માણા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. મારી મેલડીના બોલ ઉપર ઉભા રેજો, તમને રાજા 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 બનાવું નહીં તેથી મન મેલડીને કોણ માને નહીં, માને નહીં. અને ખરેખર સાહેબ, આજ રાવળ જોગીના દીકરા તરીકે મને એટલો પાવર હો. આજ દુનિયાની મારી પાસે ગમે ના જાવી સાહેબ, એક ફોન ઉપર ગમે ના પ્રોગ્રામ કરવા ઠેઠ મુંબઈ સુધી વ્યા જાય. અજાણી દેહ હોય સાહેબ, મારો ને તમારો અમારો આંખનો મેળ ન હોય, ન જોયા હોય, પણ ફોન ઉપર વાત કરતા ત્યાં વયા જાય. પ્રોગ્રામ પૂરો થાય, રાવળદેવ નીકળો હું ભાઈ, હે રાવળદેવ નીકળો ભાઈ હું. તેથી સાહેબ એને અમે એટલું કેવી, કદાચ અમે નહીં પહોંચી, પણ અમારા ગોખલાની માલિપા અમારું ધર્મ બેઠું છે ને ભાઈ, અમારા બાપ દાદાનો વ્યવહાર અમારા ગોખલાની માલિપા બેઠું છે ને, એ એક વખત આવશે હો, મેલડી આવશે બાપ. સાહેબ એ ડેલાની બારા નીકળતા, હજી બારા નીકળવીને ત્યાં જો મેલડી ન પોગી જાય ને તેથી તો ભલામણા મેલડી જેવું ધર્મ ન કહેવાય બાપ હો.
અને અમારો સંજયભાઈ રાવળ મારો કાયમિક માટે કહે છે, ગમે સ્ટેજમાંથી જ બોલે છે કે કોઈ પાસે માલ હોય ને તો એને માલનો પાવર હોય, રૂપિયાનો પાવર હોય. કોઈ ખાખી લુગડું હોય તો એને ખાખી લુગડાનો પાવર હોય. એ કોકને વાહે રાજકારણનું પડખું હોય ને તો એને એનો પાવર હોય. પણ સાહેબ, આયમ તો મેલડી વાળા, આ દુનિયાની માલપા અમને અમારી મેલડીનો પાવર છે ભાઈ. હે, અમે તો મેલડી વાળા, અમને અમારી મેલડીનો પાવર. અને કદાચ એનું નામ લઈને ગમે ત્યાં નીકળી જાવી, હે, અરે ભલામણા ગમે ત્યાં નીકળી જાવી, પણ ઘરે તો મારી મેલડી ભોગાડી દે બાપો. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના એવી આમાં મારી દેવી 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 રે. જોજે મારી વાલાને વેરી થવા દેતી નહીં, દેતી નહીં, નહીં નહીં મારી મેલડી દેવી. મારી મારા વાલા વેરી બનશે તેથી તન માનશે નહીં આ જગ્યામાં મારી મેલડી, મારી વસતી કોઈ. અને સાહેબ, જોગીનો દીકરો જો કાળિંગાનો નાદ કરતો હોય, હે, કદાચ રાવણનો દીકરો જો કાળિંગાનો અવાજ કરે ને સાહેબ, કદાચ તમારી વસ્તી આરે માતા રોહ લઈને કદાચ હાથ જુગની હોળ તાણીને કદાચ મારી હુઈ ગઈ હોય ને, પણ અમારો ભગવા ભેખનો દીકરો સાહેબ હાથની માલપા ડમર ડાક લઈને જો કાળિંગાનો નાદ કરે ને જો મેલડી જાગે નહીં ને, તેથી કાં મેલડીમાં ખોટું પડી હોય ને કાં ભલામણા વસ્તીમાં ખોટું પડી હોય બાબા. અને કદાચ જોગીનો દીકરો જો અત્યારે કાળિંગાનો નાદ કરું, હે, અને જો આયા મેલડીના ભુવા બેઠા હોય ને જો મેલડીના ભુવાને મેલડીનો હાકલો નો આવે ને તો એના ભુવા આમ જો ઈ મેલડી કોઈક પારકા ગામના સીમાડે મેલીને આવ્યા હોય બા. મારી જોજે મારી દેવી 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 દેવી. મારા વાલા દેવેલી તળાઈ દસમઈ મારી મેલડી દેવી.
અરે બાપ, ભલામણા રાવણનો દીકરો ટકોર કરે ને જો માતા નો આવે ને, રાવણનો દીકરો ટકોર કરે ને માતા નો આવે ને તો એ તમારા કાંડેથી તમારી માતા કંઈક ઉડણ થઈ ગઈ હોય. જોગીનો દીકરો ખાલી અવાજ કરે હે, અને માંડવાની માલપા જો માતા લઈને આવ્યા હોય, ઓલા ગામના સીમાડે મેલીને આવ્યા હોય ને તો એની માતાથી આંકલો ન મરાય એટલો અમને પાવર. પણ ભલામણા પછી ચામુંડા ખોડિયાર મેલડી ગમે એ ધર્મનો ભૂવો હોય, રાવણનો દીકરો અવાજ કરે ને જો માતાનો આંકલો ન આવે એ તો તો તમારી દેવીની કમાઈમાં ખોટું હોય બા. એ મારા વાલાનો એક દી વિહામો મન બાપ દાદાના વ્યવહારની દેવી મન મેલડી એકલો મેલીને જાય નહીં, જાય નહીં. તને એકલો મેલું તો મન મેલડીને, એ મન મેલડીને કોણ ઓળખે આ જગ્યાની મારી પા. અરે બા સાહેબ, માતાજીની હાજરી થઈ ગઈ હોય, હે મેલડી માની જો સાહેબ હાજરી થઈ ગઈ હોય, અહીંયા મેલડીને માનતા હોય હાથ ઊંચા કરો તો ખરેખર ભાઈ ભાઈ. અને હવે ડાકના તાલે તાળીનો સાથ ન માનતા હોય બાપના આમ ધરાહર હેઠા મૂકી દેજો. હા પાકું છે, આનંદ પૂરેપૂરો જ કરાવી નાખવો છે. અને ભગવતી જગતમાં રમતી હોય જ્યારે મારી માયાળુ મેલડી રમે રે, મારી માયાળુ મેલડી રમે. તારા રણ જાણ રણ જાણ રણ જાણ રણ જાણ રણ જાણ, તારા રણ જાણ ઘૂઘરા વાજામાં મેલડીના, રણજણ ઘૂઘરા વાજામાં મેલડીના. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે દો.
રણજણ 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 ખણણ તારા રણજણ તારા ખણણ તારા રણજણ ઘૂઘરા વાગ્યામાં મેલડીના, રણજણ ઘૂઘરા વાગ્યામાં મેલડીના. અરે બાપ સાહેબ, એટલો બધો આનંદ છે, એટલી બધી મજા છે. અને માતાજી મેલડીમાં આવ્યા છે ને મેલડીનો માંડવો હોય સાહેબ, જાજા નહીં પણ મારે 5 બોલ 500 ને એક એકના લેવા છે. એટલા બધા ભુવાના ખોળીએ જો માતાજી આવ્યા હોય, હે ખાલી 5 બોલ 500 ને એકના. ભાઈ ભાઈ પાંચાભાઈ સોમાભાઈ એ 501 રૂપિયો આપી અને અહીંયા મેલડીને ઉઠાવે બાપ. ધન્યવાદ ધન્યવાદ ભાઈ. ભાઈ અમારે જેને માંડવો નાખ્યો છે એવા રમેશભાઈ 501 રૂપિયો આપી અને ભગવતી જગદંબા મેલડીને વધાવો બાપ. ધન્યવાદ. લાલજીભાઈ રણછોડભાઈ સોલંકી 501 રૂપિયા આપી અને ભગવતી જગદંબા મારી મેલડીને વધાવો બાપ.